મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો અત્યારના વાગી ગયા છે 10:30. એમ તો હું 7 વાગે ઉઠી હતી, પણ પાછી હુઈ ગઈ. 7 વાગે ઉઠીને શું કરવું, એટલે 10 વાગે વીડિયો બનાવી તો હાલે. તો હજી ઉઠી જ છું, હવે બનાવીશ વીડિયો નાઈને તૈયાર થઈ. તો ગાઈઝ, હવે હું તૈયાર થઈ ગઈ છું. હવે કાલ મારું પાર્સલ આવી ગયું, પહેલાં વીડિયો બનાવીશ. અત્યારે જાઉં છું મંદિરે, પહેલાં દર્શન કરી લઈ પછી વીડિયો બનાવી. થોડાક ઉપડ્યા હતા, દર્શન કરી લીધા છે. હવે હું પાર્સલનું ઓપનિંગ કરીશ, તમને લોકોને દેખાડીશ કેવું આવ્યું છે. આ છે મારા પપ્પા. આટલા ટાઈમમાં મેં પહેલી વાર આટલા બધા માણસો છે એની વચ્ચે હું વીડિયો બનાવું છું. શરમ આવે પણ હાલે. ગાઈઝ, અત્યારે હું પબ્લિકમાં છું અને વીડિયો બનાવું છું. જો અહીંયાથી બધા નીકળતા હતા તો હું છતાંય વીડિયો બનાવતી હતી. હવે આમ થાય છે કે થોડીક શરમ નથી આવતી. અત્યારે આવી ગઈ છે ચા. પપ્પા સીતારામ સીતારામ કર સીતારામ. હા, અત્યારે આવ્યા છે સંઘવારા. મેં તમને દેખાડ્યું હતું કે પબ્લિકમાં વીડિયો બનાવું છું, ત્યાં જવાનું છે જમવા. અત્યારે અમે જાય છીએ ઉપર, હું ને ભાઈ જોવા હતું. મેં તો જોયેલું છે, પણ કે હાલ ઉપર જોયા મકાન કેટલું થયું એમ.
જોઈ લે ને ક્યાં પૂછ્યું મકાન.
હા હા, ચા
બંગલો અમારો, બંગલો અમારો. આ પડે બળે ને માથે કઈ.
પડે તો કઈ તારું માથું ભાંગે એવું નથી, ઈટ ભાંગી જાય.
સાહેબો ચેક કરવા આવ્યા ભાઈ.
હા,
હા, બારી
બારી નથી તારું હગું.
તો અહીંયા હું છે?
જાતો કામ કરવા માંડ્યો. હા, હાલો દાડીએ જાતો વિસલા. તો હવે મેં જમી લીધું છે અને હવે રમીશું પબજી. ગાઈઝ, અત્યારે વાગ્યા છે 4:30 અને હજી હું ઉઠી જ છું. હોઈને 2 વાગે હુઈ ગઈ હતી અને 4:30 ઉઠી. હવે કંઈક ખાઈશ, ભૂખ લાગી છે. પાર્સલ આવી ગયું છે હજી એક. એ પાર્સલ વાળો ભાઈ ઓળખી ગયા, તમે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવો છો, હું તો ફેમસ થઈ ગઈ. અત્યારે જાઉં છું ઘરમાં કામ કરવા, કેમ કે રસોડું પડ્યું હોય જેમ તેમ કામ કરી લઉં. ચાર્જિંગમાં ફોન રાખ્યો ને થોડીક વાર પછી પાછો વીડિયો બનાવીશ. તો અત્યારે તો થાય છે હમણાં અડધી કલાકમાં પૂજાનો ટાઈમ, તો કરવાનો છે ધૂપ, તો હું જાઉં ધૂપ કરવા. ગાઈઝ, અત્યારે આવી ગઈ છું હું ધૂપ કરવા માટે. છાણા લઈ લીધા છે. ગાઈઝ, અત્યારે ધૂપ થાય છે.
ધૂપ થઈ ગઈ છે, હવે પૂજાનો ટાઈમ થઈ ગયો તો અત્યારે ધૂપ નાખી દઉં. ગાઈઝ, મારા પપ્પાને હે ને ટીવી ચાલુ કરતા નથી આવડતું જો, એટલે હોટસ્ટાર. હું એને શીખડાવું ખાતા ખાતા.
એ
ક્યાં વયા ગયા પણ બસ. અત્યારે હું જોઉં છું મૂવી. અત્યારે વાગે છે 11 અને હજી ખાવાનું તો ખાધું હતું મેં, પણ હજી મારા મમ્મી જો આટલી પુડલા કરે છે અને હું પેલા જીંજરા શેકીશ. મમ્મી બનાવે થેપલા, અમે બધા બેસી ગયા છે જમવા. પપ્પા હજી અંદર છે. તો ગાઈઝ, અત્યારે હું ખાઉં છું જીંજરા.
રાતના 12 વાગે.
શેકું છું જીંજરા, આ બધા ખાય છે જો. અત્યારના વાગી રહ્યા છે 11:45 અને વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. તો બાય બાય ગાઈઝ, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.